નમસ્કાર મિત્રો, હું છું ધનજીભાઈ ગઢીયા, કવિ "મુરલી" અને આંતરરાષ્ટ્રીય સંગીતકાર, જુનાગઢ, ગુજરાતથી. આજની શબ્દોની સરિતામાં મારી નવી બે લખેલી ગુજરાતી કાવ્ય રચનાઓ લઈને તેનો પાઠ કરવા માટે હું ઉપસ્થિત થયો છું. તો મિત્રો, આ કાવ્ય રચનાનું રસપાન કરવા માટે આપ સૌ સાહિત્ય પ્રેમીઓનું આજની શબ્દોની સરિતામાં હું હાર્દિક સ્વાગત કરું છું. આવો મિત્રો, આજની પ્રથમ કાવ્ય રચનાનું ટાઇટલ છે સૂમસામ જીંદગી. હું આ કાવ્ય રચનાના શબ્દો આપને સમક્ષ પ્રસ્તુત કરું છું, આપ તેને પ્રેમથી સાંભળો. શું થયું છે આ મનને, જે હંમેશા વિચાર્યા કરે છે? શું થયું છે મારા મનને, જે હંમેશા વિચાર્યા કરે છે? જે ચાલી ગઈ છે મને છોડીને, તેને યાદ આવ્યા કરે છે. જે ચાલી ગઈ છે મને છોડીને, તેની યાદ આવ્યા કરે છે. ભૂલવા ઈચ્છું છું હું તેને, તેના ભણકારા વાગ્યા કરે છે. ભૂલવા ઈચ્છું છું હું તેને, તેના ભણકારા વાગ્યા કરે છે. રાતભર તેના વિરહમાં ડૂબીને મારું દિલ તડપ્યા કરે છે. રાતભર તેના વિરહમાં ડૂબીને મારું દિલ તડપ્યા કરે છે. ખબર નથી આ મારા મનને, તેના વિરહમાં તરસાવ્યા કરે છે. ખબર નથી આ મારા મનને, તેના વિરહમાં તરસાવ્યા કરે છે. મારી આંખોથી આંસુ વહાવીને ચહેરાને હસાવ્યા કરે છે. મારી આંખોથી આંસુ વહાવીને ચહેરાને હસાવ્યા કરે છે. આ એકલાપણું આજે મુજને હરપળ સાથ આપ્યા કરે છે. આ એકલાપણું મુજને આજે હરપળ સાથ આપ્યા કરે છે. મુરલીની ખુશીભરી જિંદગીને સુમસાન બનાવ્યા કરે છે. મુરલીની ખુશીભરી જિંદગીને સુમસાન બનાવ્યા કરે છે. સુમસાન બનાવ્યા કરે છે. સુમસાન બનાવ્યા કરે છે. તો મિત્રો, આ મારી પ્રથમ કાવ્ય રચના હતી. હવે આવી જ એક બીજી કાવ્ય રચના હું આપની સમક્ષ પ્રસ્તુત કરું છું, જેનું ટાઇટલ છે રાધાને શોધવા દો. હું આ કાવ્ય રચનાના શબ્દો આપની સમક્ષ પ્રસ્તુત કરું છું, આપ તેને પ્રેમથી સાંભળો. મન મારું કદી સ્થિર થતું નથી, તેને પ્રેમના વિચારોમાં મગ્ન રહેવા દો. મન મારું કદી સ્થિર થતું નથી, તેને પ્રેમને વિચારોમાં મગ્ન રહેવા દો. મનનું મંથન અટકાવવું નથી મારે, મને પ્રેમનું અમૃતપાન કરવા દો. મનનું મંથન અટકાવવું નથી મારે, મને પ્રેમનું અમૃતપાન કરવા દો. દિલની ધડકન બંધ થતી નથી, તેની ધડકન દિલ રાત ચાલુ રહેવા દો. દિલની ધડકન બંધ થતી નથી, તેની ધડકન દિન રાત ચાલુ રહેવા દો. ધડકનનો તાલ મેળવવો છે મારે, મને પથ્થર દિલનો ન બનવા દો. ધડકનનો તાલ મેળવવો છે મારે, મને પથ્થર દિલનો ન બનવા દો. પ્રેમનો સથવારો મને મળ્યો નથી, મને અઢી અક્ષરનો મર્મ સમજવા દો. પ્રેમનો સથવારો મને મળ્યો નથી, મને અઢી અક્ષરનો મર્મ સમજવા દો. પ્રેમનો અંધકાર દૂર કરવો છે મારે, મને પ્રેમની જ્યોત પ્રગટાવવા દો. પ્રેમનો અંધકાર દૂર કરવો છે મારે, મને પ્રેમની જ્યોત પ્રગટાવવા દો. પ્રેમની પાનખર દૂર થતી નથી, મારા પ્રેમની વસંત હવે લહેરાવવા દો. પ્રેમની પાનખર દૂર થતી નથી, મારા પ્રેમની વસંત હવે લહેરાવવા દો. મુરલીનાદ પ્રેમનો કરવો છે મારે, મને શ્યામ બની રાધાને શોધવા દો. મુરલીનાદ પ્રેમનો કરવો છે મારે, મને શ્યામ બની રાધાને શોધવા દો. મને શ્યામ બની રાધાને શોધવા દો. મને શ્યામ બની રાધાને શોધવા દો. તો મિત્રો, આપ સૌએ મારી બંને કાવ્ય રચના સાંભળી, જેના શબ્દો આપ સૌને જરૂર પસંદ આવ્યા છે. મારી તમામ કાવ્ય રચનાના વિડીયો બનાવીને મેં મારી યુટ્યુબની ચેનલ Shabdo ni Sarita, હિન્દીમાં કહીશું શબ્દો કી સરિતા, આ ચેનલમાં મેં બધા વિડીયો અપલોડ કરેલા છે અને કાવ્યના શબ્દો પણ યુટ્યુબના ડિસ્ક્રિપ્શનના કોલમમાં મેં પેશ કર્યા છે. તો આપ જરૂરથી મારી કાવ્ય રચના વિડીયો સાંભળો, આપણા મિત્ર મંડળ અને ગ્રુપમાં શેર કરો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, તેને ખૂબ જ કોમેન્ટ આપો, વધુમાં વધુ લાઈક આપો. તો દોસ્તો, આજની શબ્દોની સરિતામાં મારી લાઈવ કાવ્ય રચનાની સ્પીચ દરમિયાન જે બેકગ્રાઉન્ડમાં મધુર બાંસુરીનું સંગીત વાગી રહ્યું છે, તે બાંસુરીનું સંગીત મારું જ વગાડેલું છે અને બાંસુરી વાદનની મારી ચેનલ યુટ્યુબમાં છે, જેનું નામ છે Magic of Flute into bracket Dhanjibhai Gadhiya. આ ચેનલમાં મેં ઇન્ડિયન ક્લાસિકલ અને લાઇટ ક્લાસિકલ રાગ રાગિનીઓની ધૂનો બનાવી, તેને બાંસુરીમાં વગાડી, તેના વિડીયો બનાવી 125 જેટલા વિડીયો મેં આ ચેનલમાં અપલોડ કરેલા છે. તો આપ જરૂરથી મારું બાંસુરી વાદન સાંભળો, આપણા મિત્ર મંડળ અને ગ્રુપમાં શેર કરો, તેને ખૂબ જ કોમેન્ટ આપો, વધુમાં વધુ લાઇક આપો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો મિત્રો, આજની શબ્દોની સરિતામાં આપ સૌએ મારી બંને કાવ્ય રચનાઓ સાંભળે તે બદલ હું આપ સૌનો હૃદયપૂર્વક આભાર માનું છું. આપ સૌને મારા ગુડ ઇવનિંગ, ગુડ બાય અને જય શ્રી કૃષ્ણ.